નમસ્કાર દોસ્તો, વર્તમાન ગુજરાત સમાચારમાં તમારું સ્વાગત છે. હું છું જે અને આજે આપણે વાત કરીશું એવા સમાચારોની જે સીધા તમારા જીવન સાથે જોડાયેલા છે. એક તરફ ગુજરાતના આકાશમાં વરસાદી વાદળો ઘેરાયા છે અને બીજી તરફ દેશની રાજનીતિમાં પણ ગરમાવો જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગે રાજ્યના અનેક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની ચેતવણી જારી કરી છે, જે એક સાથે ચિંતા અને રાહત બંનેના સમાચાર લઈને આવી છે. લાંબા સમયથી વરસાદની રાહ જોતા ખેડૂતો માટે આનંદના સમાચાર છે, પરંતુ શહેરી વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા પણ એક મોટો પડકાર બનીને ઊભી છે. આ માત્ર વરસાદની વાત નથી, આ વાત છે તંત્રની તૈયારીની, લોકોની સાવચેતીની અને પ્રકૃતિના બદલાતા મિજાજને સમજવાની. આજના આ એપિસોડમાં આપણે માત્ર હવામાનની જ વાત નહીં કરીએ, પરંતુ દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણી. સૌથી પહેલા, સંસદના ચોમાસુ સત્રથી લઈને ડિજિટલ પેમેન્ટમાં ભારતના વધતા દબદબા સુધી અને સ્થાનિક સ્તરે રાજકોટના રોડના વિરોધથી અંકલેશ્વરમાં થયેલા કરોડોના કૌભાંડ સુધી, દરેક મુદ્દા પર આપણે ઊંડાણપૂર્વક નજર નાખીશું. શું સરકાર જનતાના અવાજને સાંભળી રહી છે? શું વિકાસના દાવાઓ જમીની હકીકત સાથે મેળ ખાય છે? આ બધા સવાલોના જવાબ શોધવાનો પ્રયાસ કરીશું. આ કોઈ સામાન્ય ન્યૂઝ બુલેટિન નથી, પરંતુ સમાચારોની પાછળ છુપાયેલી વાસ્તવિકતાને સમજવાનો એક પ્રયાસ છે. તો ચાલો, મારી સાથે આ સફરમાં જોડાઈ જાઓ, જ્યાં આપણે સમાચારોના સ્ત્રોત સુધી પહોંચીશું અને એ જાણવાનો પ્રયાસ કરીશું કે આ ઘટનાઓ તમારા અને મારા જીવન પર શું અસર કરી રહી છે. દરેક સમાચાર પાછળ એક વાર્તા હોય છે અને દરેક વાર્તા પાછળ એક સવાલ હોય છે. આજે આપણે એ સવાલોને પૂછવાની હિંમત કરીશું અને સત્યની નજીક પહોંચવાનો પ્રયાસ કરીશું. તો અંત સુધી જોડાયેલા રહો, કારણ કે દરેક સમાચાર મહત્વપૂર્ણ છે અને દરેક માહિતી જાણવી જરૂરી છે. નમસ્કાર, આપનો પહેલો મુદ્દો સીધો ગુજરાતના વાતાવરણ સાથે જોડાયેલો છે. ભારતીય હવામાન વિભાગ એટલે કે આઈએમડી એ રાજ્યના 9 જિલ્લાઓ માટે એક ગંભીર ચેતવણી જારી કરી છે. આ કોઈ સામાન્ય વરસાદની આગાહી નથી, પરંતુ રેડ અને ઓરેન્જ એલર્ટ છે. આનો અર્થ એ છે કે આપણે આવનારા સમયમાં ભારેથી અતિભારે વરસાદનો સામનો કરવા માટે તૈયાર રહેવું પડશે.
જે જિલ્લાઓ પર ખાસ નજર રાખવામાં આવી રહી છે તેમાં બનાસકાંઠા, જામનગર, દ્વારકા અને કચ્છ જેવા સરહદી અને દરિયાકાંઠાના વિસ્તારોનો સમાવેશ થાય છે. આ વિસ્તારો ભૌગોલિક રીતે સંવેદનશીલ છે અને ભારે વરસાદ અહીં મોટી તારાજી સર્જી શકે છે. આ સાથે જ જૂનાગઢ, બોટાદ, સુરેન્દ્રનગર, આણંદ, રાજકોટ અને પોરબંદર જિલ્લાઓને પણ એલર્ટ પર રાખવામાં આવ્યા છે. આ એવા વિસ્તારો છે જ્યાં ખેતી અને પશુપાલન મુખ્ય વ્યવસાય છે. એક તરફ આ વરસાદ ખરીફ પાક માટે અમૃત સમાન બની શકે છે, પરંતુ જો વરસાદનું પ્રમાણ જરૂરિયાત કરતાં વધી જાય તો તે જ પાકને નંજેટ પણ કરી શકે છે. આ એક બેદારી તલવાર જેવી પરિસ્થિતિ છે. સવાલ એ થાય છે કે શું આપણું સ્થાનિક તંત્ર આ સંભવિત આપત્તિનો સામનો કરવા માટે સંપૂર્ણપણે સજ્જ છે? શું નીચાણવાળા વિસ્તારોમાંથી લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવાની યોજના તૈયાર છે? શું શહેરોમાં ડ્રેનેજ સિસ્ટમ ચોમાસાના આકરા પ્રહારને ઝીલી શકશે? આ એલર્ટ માત્ર સરકારી અધિકારીઓ માટે નથી, પરંતુ દરેક નાગરિક માટે પણ છે. આપણે સામે સાવચેત રહેવાની જરૂર છે. ખાસ કરીને જે લોકો નદી નાળાના કિનારે રહે છે તેમને વધુ સતર્ક રહેવું પડશે. આ વરસાદી માહોલ એ પણ પ્રશ્ન ઊભો કરે છે કે શું આપણે વિકાસના નામે પ્રકૃતિ સાથે જે છેડાણ કર્યા છે, આ તેનું જ પરિણામ તો નથી? તળાવો અને જળસ્ત્રોતો પર થયેલા દબાણો, આડેધડ બાંધકામ અને જંગલોનો નાશ, આ બધું જ ક્યાંક ને ક્યાંક આવી કુદરતી આફતોને વધુ ગંભીર બનાવે છે. આ માત્ર હવામાનની ખબર નથી, પરંતુ આપના સૌ માટે આત્મમંથનનો સમય પણ છે. આગામી 48થી 72 કલાક ગુજરાત માટે અત્યંત મહત્વપૂર્ણ સાબિત થવાના છે. તંત્રની તૈયારીઓની અસલી કસોટી હવે થશે. એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમોને સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે, પરંતુ સાચી લડાઈ તો સ્થાનિક સ્તરે લડવાની છે. આપણે આશા રાખીએ કે ઓછામાં ઓછું નુકસાન થાય અને આ વરસાદી આફતમાંથી આપણે સૌ સુરક્ષિત રીતે બહાર આવી. પરંતુ સાથે જ એ પણ વિચારવું રહ્યું કે દર વર્ષે આવી પરિસ્થિતિનું નિર્માણ કેમ થાય છે અને તેના કાયમી ઉકેલ માટે આપણે શું કરી રહ્યા છીએ? આ સવાલ સાથે આપણે આગળના સમાચાર તરફ વધીશું. ગુજરાતના માથે માત્ર આકાશી આફત જ નથી, પરંતુ દરિયાઈ સંકટ પણ તોળાઈ રહ્યું છે. રાજ્યના 1600 કિલોમીટર લાંબા દરિયા કિનારા પર વસતા હજારો માછીમાર પરિવારો માટે આગામી કેટલાક દિવસો અત્યંત ચિંતાજનક છે.
હવામાન વિભાગની ભારે વરસાદની આગાહીને પગલે તંત્ર દ્વારા એક મહત્વપૂર્ણ સૂચના જારી કરવામાં આવી છે. 24 જુલાઈ સુધી માછીમારોને દરિયો ન ખેડવાની સ્પષ્ટ ચેતવણી આપવામાં આવી છે. આ નિર્ણય તેમની સુરક્ષા માટે લેવાયો છે, પરંતુ તેની સીધી અસર તેમની રોજીરોટી પર પડશે. દરિયો જેમનું ઘર છે, જેમની આજીવિકા છે, તેમને જ દરિયાથી દૂર રહેવા કહેવામાં આવ્યું છે. આ સૂચનાનો અર્થ શું છે? આનો અર્થ તે છે કે હજારો બોટ કિનારા પર લાંગરી દેવામાં આવશે. માછીમારોના ઘરોમાં ચૂલો સળગાવવો મુશ્કેલ બનશે. જે માછલીઓ પકડીને તેઓ પોતાનું અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે, તે આંખ સંપૂર્ણપણે બંધ થઈ જશે. સરકાર અને તંત્ર માટે આ માત્ર એક સાવચેતીનું પગલું હોઈ શકે છે, પરંતુ એક સામાન્ય માછીમાર માટે આ આર્થિક સંકટની ઘંટડી છે. સવાલ એ છે કે શું આ સમયગાળા દરમિયાન સરકાર દ્વારા માછીમાર પરિવારોને કોઈ આર્થિક સહાય પૂરી પાડવામાં આવશે? શું તેમની મુશ્કેલીઓને સમજવા માટે કોઈ યોજના છે? આ પરિસ્થિતિ દર વર્ષે ચોમાસામાં સર્જાય છે. જ્યારે પણ દરિયો તોફાની બને છે, ત્યારે માછીમારોને કિનારે બેસી રહેવાની ફરજ પડે છે. તેમની સુરક્ષા સર્વોપરી છે, તેમાં કોઈ બેમત નથી. પરંતુ તેમની આજીવિકાનું શું? શું આપણે કોઈ એવી ટેકનોલોજી વિકસાવી શક્યા છીએ જે તેમને ખરાબ હવામાનમાં પણ સુરક્ષિત રીતે માછીમારી કરવામાં મદદ કરી શકે? અથવા શું આપણે તેમના માટે કોઈ વૈકલ્પિક રોજગારીની વ્યવસ્થા કરી શકીએ? આ પ્રશ્નો માત્ર સરકારને જ નહીં, પરંતુ સમાજ તરીકે આપણને સૌને પૂછવા જોઈએ. આ માછીમારો માત્ર માછલી નથી પકડતા, પરંતુ તેઓ દરિયાઈ સીમાના રક્ષકો પણ છે. તે આપણી સુરક્ષા એજન્સીઓની આંખ અને કાન તરીકે કામ કરે છે. જ્યારે તેઓ દરિયામાં હોય છે, ત્યારે દેશની સરહદો પણ વધુ સુરક્ષિત બને છે. આજે જ્યારે તેઓ કિનારા પર લાચાર બેઠા છે, ત્યારે તેમની ચિંતા કરવી એ આપણી સૌની ફરજ છે. આશા છે કે તંત્ર તેમની સુરક્ષાની અને સાથે સાથે તેમની આર્થિક સુરક્ષાનું પણ ધ્યાન રાખશે અને આ સંકટના સમયમાં તેમને નહીં છોડે. હવે વાત કરીએ દેશની રાજધાની દિલ્હીની, જ્યાં લોકશાહીના સૌથી મોટા મંદિર એટલે કે સંસદનું ચોમાસું સત્ર શરૂ થવા જઈ રહ્યું છે.
21 જુલાઈથી શરૂ થઈને 21 ઓગસ્ટ સુધી, એટલે કે પૂરા 32 દિવસ સુધી આ સત્ર ચાલશે. આ સમયગાળા દરમિયાન કુલ 18 બેઠકો યોજાશે, જેમાં દેશના ભવિષ્યને લગતા અનેક મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચા થવાની અપેક્ષા છે. સરકાર દ્વારા 15થી વધુ નવા બિલ રજૂ કરવાની તૈયારી કરવામાં આવી છે. આ બિલ દેશની અર્થવ્યવસ્થા, સામાજિક માળખું અને કાયદાકીય વ્યવસ્થા પર દૂરગામી અસરો કરી શકે છે. પરંતુ સવાલ એ છે કે શું આ સત્ર ખરેખર જનતાના પ્રશ્નો પર ચર્ચા માટેનું એક મંચ બની રહે?